આપણી મઠરી અને ગરમા ગરમ ચા તૈયાર છે. તો ચાલો આપણે તેની મોજ માણી લઈએ. આપણે પોરબંદરની જે ખાજલી ખાઈએ છીએ ને, સેમ એવો જ ટેસ્ટ આવે છે. માટે એકવાર ચોક્કસથી બનાવી અને ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે અને ખૂબ જ મજા આવશે. અને એમાંય સરસ મજાની મસ્ત મજાની ગરમા ગરમ ચા, મેથીની મઠરી મળી જાય એટલે ખૂબ જ મજા આવે. અને ફરસાણવાળાની દુકાન કરતાં પણ એકદમ સરસ અને ખસ્તા બની છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
ખૂબ જ સરસ બની છે. અહીં મેં બે વાટકી ભરી અને મેંદાનો લોટ લીધો છે. તમે ઈચ્છો તો એક વાટકી મેંદાની સાથે એક વાટકી ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. બંનેનું મિશ્રણ કરીને પણ આપણે મઠરી સરસ બને છે. અને એ જ પ્રમાણમાં આપણે અડધી વાટકી જેટલું ઘી જોશે. ઘીને સહેજ મેલ્ટ કરી લેવાનું. અહીં ઘીના બદલે તમે તેલનું મોણ પણ આપી શકો છો, પણ ઘીથી ટેસ્ટ સરસ આવશે, માટે હું તો સલાહ કરીશ કે તમે ઘી જ ઉમેરો મોણ માટે. હવે આપણે એક ચમચી જીરું, અડધી ચમચી મરી અને પાંચ ચમચી જેટલો અજમો, એ ત્રણેય વસ્તુને સરસ આ રીતે ખાંડણી દસ્તાથી ખાંડી લેશું. આ રીતે અધકચરા ખાંડવાથી જ્યારે આપણે મઠરીનું બાઈટ મોઢામાં મૂકશી ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અત્યારે જ્યારે ખાંડું છું ત્યારે એની સ્મેલ જીરુની, મરીની, એની એરોમાથી વાતાવરણમાં એક જીરુની ને મરીની ખૂબ જ સરસ સુગંધ પડી ગઈ છે. સાથે સાથે આપણે કસૂરી મેથી એને પણ સરસ રીતે આપણે ક્રશ કરી અને ઉમેરી દઈશું. અને અહીં મેં પાંચ ચમચી જેટલો બેકિંગ પાવડર ઉમેર્યો છે. બસ હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે સરસ મજાનો મીડિયમ, કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે હળવે હાથે આપણે લોટને મિક્સ કરતા જશું, કેમ કે અહીંયા એકદમ મુઠ્ઠી વાળી વાળીને આપણે લોટ બાંધવાનો નથી. લોટ બંધાઈ ગયા બાદ આપણે તેને વીસ મિનિટ સુધી ઢાંકી અને રેસ્ટ આપીશું. વીસથી પચીસ મિનિટ બાદ આ રીતે આપણે તેના લુવા કરી અને સરસ રીતે એક સરખા માપના આપણે બનાવી લેશી. અને ત્યારબાદ આપણે તેને માત્ર હાથેથી જ થેપવાના છે, અહીં વણવાની કોઈ ઝંઝટ કરવાની નથી. અને આ રીતે હાથેથી હથેળીની મદદથી પ્રેસ કરશો એટલે આ રીતની આપણી મઠરી બની અને તૈયાર થઈ જશે. એટલે મઠરી બનાવવી ખૂબ જ સહેલી છે અને હાથેથી સહેજ લાગે કે કિનારી જાડી પાતળી છે તો થોડી સરખી કરી લેવી, તો ફટાફટ આ રીતે બનતી જાય છે. અને તેલ ગરમ મૂકી દો એટલે તેમાં ઉમેરતા જાઓ અને તળતા જાઓ. તો આ રીતે તમે લુવા વાળી લીધા હોય તો ફટફટ આપણી મઠરી બની અને દબાવતા જઈને સીધે તેલમાં મૂકતા જાઓ તો સરસ રીતે મઠરી બની અને તૈયાર થઈ જશે. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે, તેલ એકદમ લો ફ્લેમ પર રાખવાનું છે, ધીમા તાપે. અને એક વખત નાખ્યા પછી આપણે મઠરીને અડવાની નથી. આખો બેચ હું તમને પેલો છે એ તળીને બતાવું છું. એની મેળે ઉપર આવે એટલે કે ચારથી પાંચ મિનિટ બાદ એ ધીમે ધીમે ઉપર આવશે, ત્યારબાદ આપણે મઠરીને ફેરવશું. ત્યાં સુધી આપણે તેમાં ઝારો કે ચમચી કે કશું જ અડાડવાનું નથી. એટલે આ રીતે એકદમ સ્લો તાપે, ધીમા મીડિયમ તાપે આપણે ધીમે ધીમે મઠરી તળીશું. જો તમે જોઈ શકો છો કે એક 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 ઉપર આવી રહી છે, હજી પણ ફેરવવાની નથી. થોડીવાર બાદ આપણે તેને ફેરવશું અને આ રીતે એક બેચને તળાતા મિનિમમ પંદરથી વીસ મિનિટ સુધીનો સમય લાગી શકે છે. તો ખૂબ જ ધીરજ રાખી અને મઠરી બનાવશો તો બજાર કરતાં પણ સરસ ઘરે જ આપણે મઠરી બની અને તૈયાર થાય છે.
તો આ રીતે ધીરજ રાખી અને ધીમા તાપે આપણે મઠરી તળતા રહીશું. તમે જોઈ શકો છો કે એનો કલર પણ બદલાઈ રહ્યો છે અને ખૂબ જ સરસ મજાનો દેખાવ આવી રહ્યો છે. અંદરથી પણ જુઓ, પોલી બને છે એટલે એ ઉપસી પણ ગઈ છે. તો અંદરથી પણ એકદમ એના પડ અલગ અલગ છૂટા દેખાય છે. તો આ રીતે આપણો પેલો બેચ તળાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લેશું. ત્યારબાદ આપણે બીજા બેચની મઠરી તળવા માટે મૂકીશું. તો આ રીતે આપણે બંને બેચ તળી લેશું. તો માત્ર બે વાટકીમાંથી જ ઘણી બધી મઠરી બની અને તૈયાર થાય છે. આના માપ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. માપ પ્રમાણે તમે મઠરી બનાવી અને તૈયાર કરી શકશો. હવે આપણો બીજો બેચ પણ તળાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને પણ કાઢી લઈ અને જુઓ કેટલા સરસ ક્રેક્સ પણ આવ્યા છે. એટલે અંદરથી એકદમ પોલી અને મસ્ત મજાની મઠરી બની છે. અને કલર પણ જુઓ, જોતાં જ આપણે એમ થાય કે આપણે ઝટ આપણે ખાઈ લઈએ, એટલે કે જોતાં જ ખાવાનું મન થાય એવી મસ્ત મજાની મઠરી બની અને તૈયાર છે. તો જુઓ, માત્ર બે વાટકી લોટમાંથી કેટલી બધી મઠરી બની ગઈ છે. તો એકવાર ચોક્કસથી ઘરે બનાવીને ટ્રાય કરજો અને બનાવીને ટ્રાય કર્યા પછી જ મને મેસેજ કરજો કે કેવી મઠરી બની છે. ચાલો, હું તમારા મેસેજની રાહ જોઈશ. તો આ રીતે સુંદર મજાની મઠરી બનાવવી ખૂબ જ સરળ છે. ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના દરેકને ભાવશે. અને જોઈ શકો છો, અંદરથી પણ એકદમ સોફ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. જુઓ, છે ને બાકી મસ્ત મજાની.
અને ખાવાની પણ ઈચ્છા થઈ જતી હશે, બરાબર ને? તો ચાલો આજે જ બનાવી અને ટ્રાય કરજો. ખૂબ જ સરળતાથી બને છે, ખૂબ જ ઓછી મિનિટમાં બની જાય છે અને ઘરના પણ તમારા વખાણ કરી કરી અને થાકશે નહીં, એટલી સરસ બને છે. તો ચાલો, ખૂબ જ સરસ આવી મઠરી બનાવી સહેલી છે, તો ચોક્કસથી બનાવજો. ખૂબ જ સરસ બની છે. Bye bye.